ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા જીરાના પાકની, જીરાના પાકના વેચાણ આપણે ત્યાં આપણા સ્થાનિક બજારમાં અને દુનિયાના બજારોમાં અત્યાર સુધીમાં આપણે ત્યાંથી જીરું આ વર્ષમાં કેટલું નિકાસ થયું અને બાકીના સમયમાં હવે પછી નિકાસની સંભાવનાઓ કેટલી અને જે કાંઈ એક વિશેષ અપેક્ષા આપણી હતી ચાઇના સાથે નવો વેપાર નીકળે એની, તો એ મુદ્દા પર આપણે વીતેલા દિવસોમાં ચર્ચા પણ કરી હતી. એટલે ખરેખર એમાં અત્યારે હવે ચિત્ર કેવું છે, આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે ચર્ચા કરીએ છીએ. ત્યારે જીરાને લગતી આપણી આ ચર્ચા, ખાસ કરીને આપણા જીરાના એક્સપોર્ટ ટ્રેડિંગને લગતી જે ચર્ચા છે એ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા જીરાના આંતરરાષ્ટ્રીય વેપારમાં આ વર્ષમાં આપણે ત્યાંથી દુનિયાના બાકીના દેશોમાં જીરાનો જે કાંઈ વેપાર થયો, આપણે ત્યાંથી જે જીરું દુનિયામાં મોકલવામાં આવ્યું, આ જીરાનો આંકડો ફાઇનાન્શિયલ યર્સ એટલે કે નાણાકીય વર્ષ જે નવું શરૂ થતું હોય છે એ નવા નાણાકીય વર્ષના હિસાબથી એપ્રિલથી જૂન પ્રથમ ત્રિમાસિક વેપારનો જે આંકડો જીરાની નિકાસનો આવ્યો છે એ આંકડો બહુ નીચલા સ્તરે આ વર્ષમાં આવ્યો છે. હવે આ વર્ષમાં આપણે એપ્રિલ, મે અને જૂન 3 મહિના દરમિયાન અહીંથી જે જીરું નિકાસ થયું એ જીરાનો જથ્થો છે લગભગ 62,000 ટનથી લઈ અને 63,000 ટન 3 મહિના દરમિયાનનો. એની સામે ગયા વર્ષમાં એટલે કે વર્ષ 2024માં આ જ સમયગાળા દરમિયાન આપણે ત્યાંથી થયેલી જીરાની નિકાસનો આંકડો લગભગ 78,000 ટનથી લઈ અને 80,000 ટન જેટલું જીરું આપણે ત્યાંથી વિદેશના બજારોમાં વેચાયું હતું. એટલે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષના પ્રથમ ત્રિમાસિક આંકડામાં ઘટાડો જે છે એ લગભગ 20% જેટલો ઘટાડો છે. હવે ત્યાર પછીનો બીજો ત્રિમાસિક સમયગાળો એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને અત્યારે આ સપ્ટેમ્બર મહિનો જ્યારે પૂરો થશે ત્યારે આ બીજો ત્રિમાસિક ગાળો પૂરો થાય અને આ સમયગાળા દરમિયાન કેટલું જીરું આપણે ત્યાંથી નિકાસ થશે તો એના આંકડાઓ પણ ગયા વર્ષની સરખામણીમાં નીચા રહી જવાની સંભાવનાઓ વેપાર જગત તરફથી બતાવવામાં આવી રહી છે. હવે આંકડાઓ જે નીચા રહી જાય અને એ પણ મોટા પાયે એટલે કે લગભગ 20% જેટલા આંકડાઓ નીચા રહી જાય દુનિયાના બજારમાં આપણે ત્યાંથી થતી જીરાની નિકાસના જથ્થામાં, એ આંકડાઓ એટલે અંતિમ સ્વરૂપમાં બજારમાં આપણા પાક પેદાશના ભાવમાં ઘટાડાના આંકડાઓ આપણે સમજવા જોઈએ. અને એ જ હિસાબથી આપણે જોઈએ તો આખી સિઝન દરમિયાન આપણે ઘટાડો, ઘટાડો અને ઘટાડો જ જીરાના પાકમાં જોયો છે. હવે આપણે ત્યાંથી જે કાંઈ નિકાસનો આંકડો ઘટ્યો છે આ વર્ષમાં, એમાં એક કારણ યુરોપના દેશોમાં આપણી સામે હરીફ દેશો યુરોપની જ નજીકમાં જે કાંઈ ઊભા થયા છેલ્લા 2-3 વર્ષ દરમિયાન, અને આ વર્ષમાં એમણે મોટા પાયે ઉત્પાદન લીધું અને આપણા બજારમાં એમણે મોટો હિસ્સો કબજે કર્યો. આ એક કારણ. સાથે સાથે ચાઇના તરફથી ખરીદી બિલકુલ જે ઓછી થઈ આ વર્ષમાં આપણી પાસેથી, આ સૌથી મોટો ચિંતાજનક મુદ્દો છે આપણા માટે, કારણ કે આપણું સૌથી મોટું ગ્રાહક જીરા માટેનું ચાઇના હતું અને ચાઇના ક્યારેક ક્યારેક 1 લાખ ટન સુધી જીરું આપણી પાસેથી ખરીદ કરતું હતું અને એમાં વધારો કરી અને કોઈ કોઈ વર્ષોમાં લગભગ 1.25 લાખ ટન જેટલું જીરું કે 1.5 લાખ ટન સુધીનો આંકડો ચાઇનાએ આપણી પાસેથી ખરીદેલા જીરાનો પાછળના વર્ષોનો છે. હવે એની સરખામણીમાં આ વર્ષે બહુ નીચલા સ્તરે વેપાર થઈ રહ્યા છે આપણા ચાઇનાની સાથે. આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે ગયા એપિસોડમાં, એટલે કે આજથી એક અઠવાડિયા પહેલા જે ચર્ચા કરી, એ ચર્ચામાં આપણે ત્યાંથી આપણા પ્રધાનમંત્રી શ્રી જે ચાઇનાની મુલાકાતે ગયા અને ચાઇનાની મુલાકાતે વ્યાપાર અને બાકીના કોઈ પણ આપણા બે દેશ વચ્ચેના વ્યવહારો વચ્ચે સારા વાતાવરણમાં ચર્ચા થાય અને એ ચર્ચામાં આપણા ખેતી ઉપજના એકબીજા દેશો સાથેના વેપાર વ્યવહારમાં જીરા જેવો આપણો અગત્યનો પાક અને ચાઇના તરફ થતી આપણી સૌથી મોટી મસાલા પાકની નિકાસ પર અવશ્ય કોઈને કોઈ ચર્ચા થશે અને વેપારમાં પ્રગતિ થાય, ચાઇના આપણી પાસેથી વિશેષ પ્રમાણમાં માલ ખરીદે અને એવો કોઈ માહોલ બને તો આપણને આગામી દિવસોમાં ફાયદો થશે એવી આપણી અપેક્ષા હતી અને એના ઉપર આપણે એપિસોડ બનાવ્યો હતો. પણ આખરે બંને દેશોની સરકાર વચ્ચે બીજા જે કાંઈ વેપાર અને એકબીજા વચ્ચેના વ્યવહારોની ચર્ચા થઈ હોય તે પણ આપણા જીરાને લઈને કોઈ ચર્ચા નથી થઈ અને જે ચર્ચા નથી થઈ એનો અર્થ એ થયો કે ચાઇના વીતેલા દિવસો દરમિયાન જે કાંઈ થોડું ઘણું આપણી પાસેથી ખરીદતું હશે એ જ પ્રમાણે હવેના દિવસોમાં પણ ખરીદતું રહેશે. એટલે આપણી પાસે જે એક અપેક્ષા કે આશાનું કિરણ હતું એ ચાઇના વડાપ્રધાન શ્રીની મુલાકાત પછી પણ કોઈ વિશેષ પ્રકાશ પાડી શકતું નથી. એટલે હવે પછીના દિવસોમાં આપણી પાસે જીરાના સારા ભાવની અપેક્ષાનો એકમાત્ર વ્યાજબી મુદ્દો જે કાંઈ બચે છે એ બચે છે નવી સિઝનના વાવેતરના ઘટતા આંકડાઓના આધારે આપણને મળતો ભાવોમાં સુધારો. બીજું, કોઈને કોઈ દિશાએથી ટૂંકા સમય માટે કે થોડા લાંબા સમય માટે કોઈ સટ્ટાખોરી દાખલ થાય, પણ હવે જીરાના પાકમાં આ સિઝનમાં કદાચ સટ્ટાખોરી પણ દાખલ નહીં થાય એવું અત્યારે બજારના માહોલ તરફથી લાગી રહ્યું છે. હવે વાવેતરના આંકડાઓમાં ઘટાડાની અપેક્ષા આપણે થોડી ઘણી અત્યારે જે કાંઈ રાખતા હોઈએ એનું મજબૂત કારણ જે છે એ એ છે કે રાજસ્થાન રાજ્યમાં જે વિસ્તારમાં જીરાનું વાવેતર થાય છે, આ વિસ્તારમાં મોટા ભાગે સાથોસાથ ખેડૂતો બીજા એક મુખ્ય શિયાળુ પાક તરીકે રાયડાનું વાવેતર કરે છે અને સરસો રાયડાના વાવેતરમાં આ વર્ષમાં આ વિસ્તારના ખેડૂતોને જીરા કરતા વધારે રસ રહેશે. એનું કારણ જે છે એ છે કે સરસો રાયડાના ભાવમાં આ વર્ષની આ સિઝનમાં ખૂબ સારું વળતર ખેડૂતોને મળ્યું છે અને તેથી ખેડૂતો આ વર્ષમાં જીરાના નબળા ભાવની સામે સારા ભાવની અપેક્ષાએ અને સારા ભાવના આ વર્ષના આધારના આધારે આ સિઝનમાં નવા વાવેતરમાં વધારો કરે તો એ રાયડા અને સરસોના વાવેતરમાં વધારો કરશે. સામે આપણા ગુજરાતના વાવેતરમાં પણ કોઈને કોઈ વૈકલ્પિક પાક દાખલ થાય અને જીરાના વાવેતરમાં મોટા પાયે ઘટાડો થાય કે જે ઘટાડાની અસર બજારમાં સારી રીતે ઉભરે અને એ સારી રીતે ઉભરેલી અસરના આધારે આપણને ભાવમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારો મળી શકે છે મિત્રો. એટલે અત્યારે આપણી પાસે હવે જે કાંઈ સંગ્રહિત જીરું છે એ જીરા પાસેથી બહુ નજીકના દિવસોમાં અને ખૂબ સારો ભાવમાં સુધારો આવી શક્યતાઓ જ્યારે ઓછી છે ત્યારે આપણે કેટલો સમય સંગ્રહી શકીએ છીએ અને જે કાંઈ સંગ્રહિત છે એમાંથી કેટલું સંગ્રહી શકીએ છીએ અને કેટલું આપણે સમય પ્રમાણે ઓછું કરવાની જરૂર છે એ પ્રમાણે આપણે આપણા પાક પર નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે જીરાના પાક પર, ખાસ કરીને જીરાના નિકાસ વેપારની પરિસ્થિતિ પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.